પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે આશીષભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. pawertrac 439 plus tractor છે અને 2023ના મોડેલનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન જોઈએ 100%, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 551 કલાક જ ચાલ્યું છે, જેન્યુન. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક આશીષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ, આખું ટ્રેક્ટર વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી આખા શોરૂમ કંપની કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ટાયર નવા જોવા મળશે, કંપનીના જ છે. કિંમત તમે આશીષભાઈનો કોન્ટેક કરીને જાણી શકશો અને કિંમત રૂબરૂ સ્થળ ઉપર ઓછી થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.